તો લોકમત 2024ને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું. સુરતની રાજનીતિના આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસના નિલેશ કુંભાણીનો વિડીયો મારફતે એક ખુલાસો. હું મોવડી મંડળ સાથે સતત સંપર્કમાં હતો, નિલેશ કુંભાણીએ કહ્યું. તેમણે કહ્યું કે મારે બાબુભાઈ માંગુકિયા સાથે વાત પણ થઈ હતી. મેં પરિવારને કહ્યું હતું કે કોંગ્રેસ આપણી સાથે જ છે. નિલેશ કુંભાણી કહી રહ્યા છે, અમદાવાદ પિટિશન દાખલ કરવા માટે જઈ રહ્યો હતો અને મારા ઘરે વિરોધ થતા મને પરત ફરવા માટે આ ફરજ પડી. મને સાવ એકલો છોડી દેવામાં આવ્યો છે, નિલેશ કુંભાણી દ્વારા કહેવામાં આવ્યું. નિલેશ કુંભાણીના ફોર્મના વિવાદ બાદ તમામ વાતો સામે આવી અને આજે નિલેશ કુંભાણીએ વિડીયો મારફતે આ તમામ વાતો કહી છે. તેમણે કહ્યું કે અમદાવાદ પિટિશન દાખલ કરવા માટે જઈ રહ્યો હતો અને એ જ સમયે મારા ઘરે વિરોધ થયો, જેના કારણે મને પરત ફરવા માટે ફરજ પણ પડી. મને સાવ એકલો છોડી દેવામાં આવ્યો. વિડીયોમાં નિલેશ કુંભાણી હાલ કહી રહ્યા છે, એકલો છોડી દેવામાં આવ્યો. 3 થી 4 દિવસ નિલેશ કુંભાણી દેખાયા નહોતા પોતાના ઘરે. આ સુરત રાજનીતિના સૌથી મોટા સમાચાર. એમના ઘરે વિરોધના બેનરો લગાવવામાં આવ્યા હતા. કોંગ્રેસના કેટલાક લોકો, નેતાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને તમામની વચ્ચે કોંગ્રેસના નિલેશ કુંભાણીનો એક વિડીયો સામે આવ્યો છે. વિડીયો મારફતે તેમણે ખુલાસો કર્યો છે અને તેમણે કહ્યું કે હું મોવડી મંડળ સાથે સતત સંપર્કમાં હતો. તેમણે એ પણ કહ્યું કે બાબુભાઈ માંગુકિયા સાથે વાતચીત પણ થઈ હતી. મેં પરિવારને કહ્યું હતું કે કોંગ્રેસ આપણી સાથે છે. અને આ સાથે તેમણે કહ્યું કે અમદાવાદ જ્યારે પિટિશન દાખલ કરવા માટે જઈ રહ્યો હતો એ ઘરે, ત્યારે એ સમયે ઘરે વિરોધ થતા એમને પરત ફરવાની ફરજ પડી હતી. તેમણે તમામ વાતો બાદ કહ્યું કે મને સાવ એકલો છોડી દેવામાં આવ્યો છે. નિલેશ કુંભાણી આજે અચાનક 3 થી 4 દિવસ બાદ વિડીયો મારફતે પ્રગટ થઈ ચૂક્યા છે અને તેમના દ્વારા ખુલાસા કરવામાં આવ્યા છે. એક બાદ એક તેમના દ્વારા વાતો કરવામાં આવી. નિલેશ કુંભાણી આ તમામ વાતો કહી. નિલેશ કુંભાણીનું ઉમેદવારી ફોર્મ ભરાયું. ઉમેદવારી ફોર્મ ભરાયા બાદ તેમાં વાતો અનેક સામે આવી અને રદ થયો. ત્યારબાદનો સમગ્ર સુરતનો વિવાદ અને તેને લઈને હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. નિલેશ કુંભાણી વિડીયો મારફતે સૌની સામે પ્રગટ થઈ ગયા છે કે જે નિલેશ કુંભાણી 3 થી 4 દિવસથી અદ્રશ્ય હતા. લોકો એમના ઘરે જઈ રહ્યા હતા પરંતુ મળતા નહોતા અને નિલેશ કુંભાણીના ઘરની બહાર સતત વિરોધ થઈ રહ્યો હતો કોંગ્રેસના નેતાઓ દ્વારા અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા. નિલેશ કુંભાણી ગદ્દાર છે જેવા કેટલાય બેનરો લગાવી તેમના ઘરની બહાર કે પછી સુરતના અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારના બેનરો લાગતા હતા અને આ સતત વિરોધની વચ્ચે આજે અચાનક નિલેશ કુંભાણી કે જેઓ વિડીયો મારફતે પ્રગટ થયા છે અને આ પ્રગટ થયેલા નિલેશ કુંભાણીએ કહ્યું કે મને સાવ એકલો છોડી દેવામાં આવ્યો છે. મારા ઘરે વિરોધ થતો હતો જ્યારે તેઓ અમદાવાદ પિટિશન દાખલ કરવા માટે ગયા અને એના કારણે તેમણે કહ્યું કે મને પરત ફરવાની ફરજ પડી હતી. આ સાથે વિડીયોમાં તેમણે મોવડી મંડળની સાથે સતત સંપર્કમાં હતા તે વાત પણ જણાવી અને કહ્યું કે બાબુભાઈ માંગુકિયા સાથે તેમનો સંપર્ક પણ હતો.
નમસ્કાર નમસ્કાર, હું નિલેશ કુંભાણી મોવડી મંડળના કોન્ટેક્ટમાં જ હતો. બાબુભાઈ માંગુકિયા સાથે મારા વાત થઈ હતી. આવતીકાલે સવારે હું અમદાવાદ આવવા નીકળીશ. મારા પરિવાર, સગા સંબંધી મિત્રોને મેં કીધું હતું કે કોંગ્રેસ પાર્ટી આપણી સાથે છે, આપણે કાંઈ ડરવાની જરૂર નથી. બધાનો સાથ સહકાર લઈ અને પિટિશન દાખલ કરવા માટે હું અમદાવાદ જવા રવાના થયો ત્યારે કોના ઈશારે અહીં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘેરે આવી અને મારો વિરોધ પ્રદર્શન કરી મને પરત ફરવા મજબૂર કર્યો. જ્યારે રેલીમાં સ્વયંભૂ લોકો જોડાણા હતા, કોંગ્રેસના મેન મેન આગેવાનો, અહીંના નેતાઓ પોતે મારા રથમાં પણ બેસવા માટે તૈયાર નહોતા, મારી સાથે જોડાતા નહોતા. અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ કીધું હોય કે 20 તારીખ પહેલા તમે બૂથ ઉપર કોણ બેસવાના છે એમના નામ, નંબર, વિગત મોકલો, ત્યારે અમે અહીંના જે ચૂંટણી લડેલા હતા, જે હોદ્દેદારો હતા, એમને અમે કહેતા હતા કે આપણે બૂથની વિગતો દેવાની છે. ત્યારે એક પણ આગેવાનોએ બૂથ આપ્યા નહોતા. કાર્યકર્તાઓ જે કામ કરતા હોય, કાર્યકર્તાઓ જે બૂથ આપતા હોય એમને પણ ના પાડતા હતા કે આપણે બૂથ આપતા નહીં. અને પબ્લિક પણ જાણે છે કે આમાં જે અત્યારે વિરોધ કરે છે એ પેલા ભાજપ સાથે બેસી ગયા હતા અને એક પણ અમારી સભામાં કે અમારી સાથે ડોર ટુ ડોર એમાં એક પણ અહીંના આગેવાનો આવ્યા નહોતા. અત્યારે ખાલી વિરોધ કરવા બેસી ગયા છે. અગાઉ પણ એ ફૂટી ગયા હતા અને મને એકલો મેકી દીધો હતો. પ્રસાર પણ હું એકલો કરતો હતો. 2017માં મારી ટિકિટ આવી, કપાઈ ગઈ. ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો ઓફર હતી કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ અથવા અપક્ષ લડો અથવા કોંગ્રેસ વિરોધ નિવેદન આપો, તોય પણ મેં કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાની જાય એવું એક પણ નિવેદન આપ્યું નહોતું. ગઈ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એવી ઓફરો આવતી હતી કે તમે પ્રસાર ધીમો કરો, કાર્યાલય બંધ કરી ગયો, ડોર ટુ ડોર જવાનું બંધ કરો, સભાઓ ઓછી લ્યો. ત્યારે અમારા સાથી ઉમેદવારોએ ઘણાએ એ ઓફર સ્વીકારી લીધી હતી અને 2700 2700 મત મળતા હોય ત્યારે એણે ઓફિસો બંધ કરી દીધી હતી, પ્રસાર કરવાનો પણ ધીમો પાડી દીધો હતો અને એમના કાર્યકર્તાઓ, સગા સંબંધી મિત્રોને કહેતા હતા ભારતીય જનતા પાર્ટીને મત દેજો. પરેશભાઈ ધાનાણી જ્યારે પહેલી સભા લેવા સુરત મોટા વરાછા આવ્યા ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા કોંગ્રેસનું ટેજ ટૂંકું પડતું હતું. તે પહેલા એક બે કોંગ્રેસના આગેવાનોને ફોડી નાખવામાં આવ્યા હતા કે કોંગ્રેસને સભાઓમાં કે ટેજમાં કે રેલીમાં નહીં જવાનું. ત્યારબાદની બીજી સભાઓમાં તમે જુઓ તો કોંગ્રેસના એક પણ આગેવાન કે એક પણ અહીંના ગણાતા ગીણા ગાંઠા નેતાઓ મારા ટેજ ઉપર કે મારા ડોર ટુ ડોર કે મારા સભામાં નહોતા આવતા, સિવાય કે એક બે આગેવાનો. અત્યારે જે વિરોધ કરે છે એમને તમે પૂછજો કે આમ આદમી પાર્ટીના નેતાઓ, આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે સાથે રહી મહેનત કરતા હતા, કોંગ્રેસના આગેવાનો, નેતાઓ કોના દબાવ આવવાથી કોણે ફોડ્યા હતા અને મારી સભાઓમાં કે સ્ટેજમાં કે મિની બજારમાં અમે ગયા હોય ડોર ટુ ડોર, એમાં નહોતા આવતા, મિની બજારની સભામાં નહોતા આવતા, મોટા વરાછા ડોર ટુ ડોર ગયા એમાં નહોતા આવતા, કતારગામ અમે મિની બજાર કતારગામ બજારમાં ગયા એમાં પણ નહોતા આવતા, માનગઢ ચોક ડોર ટુ ડોર ગયા એમાં પણ નહોતા આવતા. અત્યારે જે વિરોધ કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓને અમે સ્ટેજ ઉપર બોલાવી અને પ્રસાર કરતા હતા, સભાઓ લેતા હતા, ત્યારે કોંગ્રેસના આગેવાનો વિરોધ કરતા કે આમ આદમી પાર્ટીને તમે કેમ સાથે રાખો છો? ત્યારે હું કહેતો આપણે ઇન્ડિયા ગઠબંધન છે એટલા માટે આપણે આમ આદમી પાર્ટીના નેતાઓને સાથે રાખવા પડે, આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને સાથે રાખવા પડે, એમને મત મળ્યા છે એ આપણો પ્રસાર કરે છે તો આપણે એમને સાથે રાખવા પડે. તો ક્યારે કોંગ્રેસના અહીંના ઘણી ગાંઠે નેતાઓ એમનો વિરોધ કરતા હતા કે એમને સાથે રાખવામાં એ તમને હું જીતાડી દેવાના છે. મેં પ્રતાપભાઈ દુધાતને અનેકવાર કીધું તમે સભામાં મારી સાથે આવો, તો એમણે કીધું હું ફોર્મ ભરતી વખતે તારી સાથે આવે, તું અમરેલીની તારીખ પછીની તારીખ લેજે. ત્યારબાદ પ્રતાપભાઈ દુધાતને પૂછી અને પછીની મેં તારીખ લીધી, ત્યારે મારો ફોન નહોતા ઉસકાવતા. મેં મોવડી મંડળને જાણ કરી, પ્રતાપભાઈ દુધાતને કહ્યો કે મારો ફોર્મ ભરવા જાય એમાં હાજરી પુરાવે, ત્યારે પ્રતાપભાઈ દુધાત પણ આવ્યા નહોતા અને જે મારી મારી નાખવાની ધમકી આપે છે એ જો હાજર હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના બન્યું હોત. હું ચૂંટણી જીત્યો કે હાર્યો, વરાછા રોડમાં કોંગ્રેસની કાર્યાલય સતત ખુલ્લી રાખી, કોંગ્રેસને જીવતી રાખવામાં વરાછા વિસ્તારમાં મારી કાર્યાલય સતત ખુલ્લી હતી અને ખુલ્લી રાખી હતી. હું એક પણ નિવેદન એવું નહીં આપું જેથી કરી મારી કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાન થાય. આ બધું થયું હોવા છતાં હું કોંગ્રેસનો સૈનિક છું અને રહેવાનો છું. મને મોવડી મંડળ ઉપર વિશ્વાસ છે.
તો હજુ પણ મોવડી મંડળ પર તેઓ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે અને આ સાથે જ અનેક એવી વાતો તેમના દ્વારા વિડીયોમાં કહેવામાં આવી છે. એક તરફ સુરત કોંગ્રેસના નેતાઓ દ્વારા એવું કહેવામાં આવતું હતું કે નિલેશ કુંભાણી જ્યારથી ઉમેદવારી પત્ર ભરીને આવ્યા ત્યારથી તેમનો ચૂંટણી પ્રચાર ક્યાંય નહોતો દેખાતો અને આ તરફ નિલેશ કુંભાણી દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે કોઈ તેમની સાથે નહોતા. ત્યારે નિલેશ કુંભાણીનો વિડીયો મારફતે તેમના દ્વારા અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા છે. જ્યારે તેઓ અમદાવાદ આવ્યા ત્યારે એમના ઘર પર વિરોધ થઈ રહ્યો હતો. પ્રતાપ દુધાત કે જેમના દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું કે નિલેશ કુંભાણી જ્યારે મળે ત્યારે સ્મશાન સુધી હું એની રાહ જોઈશ. તો આ સ્ટેટમેન્ટને લઈને તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે પ્રતાપ દુધાતને જ્યારે ઉમેદવારી ફોર્મ ભરવા જતી વખતે તેમના દ્વારા કહેવામાં આવ્યું સાથે રહેવાનું, પરંતુ ક્યાંક સાથ ન મળ્યો અને ખુલાસાઓ તેમના દ્વારા કહેવામાં આવ્યા. અમદાવાદ પિટિશન દાખલ કરવા માટે જ્યારે જઈ રહ્યા હતા ત્યારે ઘર તરફ વિરોધ થયો અને પરત ફરવા માટે તેમને ફરજ પણ પડી. અને આજ મુદ્દા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ન્યૂઝરૂમથી લાઈવ અમારા એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર. દીક્ષિત, આ સુરત રાજનીતિનો એક અલગ જ ટર્ન આવ્યો છે. તેમના નિલેશ કુંભાણી દ્વારા આજે વિડીયો મારફતે અનેક ખુલાસાઓ કરવામાં આવ્યા.
બિલકુલ, રાજ્યની રાજનીતિ હવે રાજકોટથી સુરત તરફ વળી ગઈ છે. ભલે સુરતમાં ચૂંટણી નથી, પરંતુ આજે પણ તમામ જગ્યાએ હાઇલાઇટમાં સુરત જ દેખાઈ રહ્યું છે. જે રીતે સુરતમાં 72 કલાકનો એક ડ્રામા થયો, ડ્રામામાં પહેલા એવું કહેવામાં આવ્યું કે તમામ જે ટેકેદાર છે તે ગાયબ છે, ત્યારબાદ ટેકેદારોએ એવું કહ્યું કે મારી સાઈન નથી, અને હવે જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે નિલેશ કુંભાણી જ કોંગ્રેસનો ગદ્દાર હતો તેવું કોંગ્રેસની ટીમ કહે છે અને તેને જ લઈને નિલેશ કુંભાણીને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. અને તેને લઈને નિલેશ કુંભાણીએ એક એડિટેડ વિડીયો છે તે જાહેર કરી રહ્યો છે. તેમાં અનેક એડિટ થયેલા પાર્ટ છે તે જોવા મળી રહ્યા છે, જેમાં કહ્યું કે હું કોંગ્રેસનો કાર્યકર્તા છું અને રહીશ, પરંતુ તેની સાથે જ જાણે પક્ષમાં રહીને પણ વિપક્ષનું કામ કરતા હોય તે પ્રમાણે નિલેશ કુંભાણીએ કોંગ્રેસના નેતાઓને આડે હાથ લીધા, પ્રતાપ દુધાત સહિતના નેતાઓને આડે હાથ લીધા. પ્રતાપ દુધાત આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રતાપભાઈ, તમે કહીએ હતા કે સ્મશાન સુધી જઈશ, પરંતુ નિલેશ કુંભાણીએ તો તમને જ આડે હાથ લઈ લીધા આખા વિડીયોમાં.
દીક્ષિતભાઈ, કોઈ મને આડે હાથે લે, સસ્પેન્ડેડ વ્યક્તિ એનો આડે હાથ આવું એ વાતમાં તો કોઈ દમ નથી. એનો આરોપ જે લગાવ્યો છે, એક બંનેના ફોનની પહેલા તો ડિટેલ કાઢવામાં આવે, બંનેના ફોનને મેચ કરવામાં આવે. ફોર્મ ચકાસણીના દિવસે સવારના 7થી એને મેં એની પાછળ, એના આખા ખાનદાનની પાછળ મેં મહેનત કરી છે, એના પિતાશ્રી સાથે પણ મેં મહેનત કરી છે. આ વ્યક્તિ સાથે છેલ્લી ઘડી સુધી બીએમ માંગુકિયા સાથે બધાની સાથે મેં વાત કરી છે અને એને છેલ્લી ઘડી સુધી જૂઠું બોલવાનું કામ કર્યું છે. પ્રતાપ દુધાતે જે વાત કરી છે પ્રજાહિત માટેની વાત કરી છે. પ્રતાપ દુધાતે વ્યક્તિગત કોઈ વાત નથી કરી.
પણ નિલેશ કુંભાણીએ આ સ્ટેટમેન્ટ કોના ઈશારે આપ્યું છે પ્રતાપભાઈ?
ઈશારો તો હું એમ કહું છું કે જે પ્રકારે કોઈ પણ કૃત્ય થતું હોય અને કોઈ પણ કૃત્યની અંદર હાલતા ઈડી ને સીબીઆઈની તપાસ થતી હોય, હું તમારા મીડિયા મારફત કહું છું કે આની તાત્કાલિક ધોરણે ઈડી તપાસ કરે, સીબીઆઈ તપાસ કરે, આ વ્યક્તિને જાહેર મંચ ઉપર લાવી, જાહેર પ્રજામાં લાવી, જાહેરમાં બેસાડી આનો ખુલાસો કરવામાં આવે કે એટલા દિવસ સુધી ભૂગર્ભમાં રહેવાનું કારણ શું? જેવો સસ્પેન્ડ થયો વ્યક્તિ સામો આવ્યો, આ વ્યક્તિને કોર્ટમાં લઈ જવા માટેની અમે તૈયારી કરી હતી. આ વ્યક્તિને અમે કીધું તું સાક્ષી વ્યક્તિ હો તો ચાલ કોર્ટમાં આપણે જાય. એના સગા સંબંધી એના બનેવી હતા, મેં સવારમાં ત્યાં સુધીની વાત કરી, આ બનેવી છે, ઘરનો તમારું કોઈ બનાવ અનિચ્છનીય ન બને ત્યાં સુધી બધી જ વાતો થઈ છે. તો આ વ્યક્તિ શા માટે ગાયબ હતો?
પણ પ્રતાપભાઈ, તમે કેમ ફોન ન ઉપાડ્યા? નિલેશભાઈના ફોર્મ ભરાવા ન ગયા, સભામાં ન ગયા, પ્રચારમાં ન ગયા.
પ્રતાપ દુધાત જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ છે. પ્રતાપ દુધાત જવાબદાર વ્યક્તિ છે, રાજકોટની પણ જવાબદારી છે. અમરેલીના ઉમેદવારની સંપૂર્ણ જવાબદારી નિભાવી રહ્યો છું. પાર્ટીનું ન્યાય જવાબદારી હોય, ફોન ના ઉપાડવાનો એવો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત ના થાય. નિલેશ કુંભાણી નહીં, આમ પબ્લિકનો પણ ક્યારેય ફોન ના ઉપડ્યો હોય તો એને રિપ્લાય થઈ હોય અને બંનેની ફોનની ડિટેલ કાઢવામાં આવે. એનો આઉટગોઈંગ મારામાં ફોન ગયો હોય,
પ્રતાપભાઈ, તો નિલેશ કુંભાણી કોના ઈશારે આવું બોલે છે?
ઈશારો તો કોનો એની પાછળ છે એ મને મારે એમાં કઈ પડવાનું એટલા માટે રહેતું નથી. નિલેશ કુંભાણી એટલો જ પવિત્ર હોય તો એને આ રીતનું ભાગવાની જરૂરિયાત નહોતી, આ રીતનું એને ભૂગર્ભમાં ઉતરવાની જરૂરિયાત નહોતી, ઘરે તાળા મારવાની જરૂરિયાત નહોતી, ઘરની અંદર બધા જ ગાયબ થઈ જાય, ગામડે ગાયબ થઈ જાય, આ એને કરવાની જરૂરિયાત નહોતી. ખુલ્લી વાત છે, નાના બાળકને પણ ખબર પડે, નાના છોકરાને પણ ખબર પડે.
તો હવે આમાં શું પ્રતાપ દુધાત?
પ્રતાપ દુધાતે હાઈકોર્ટ પિટિશનની તૈયારી કરી છે, સુપ્રીમ કોર્ટ સુધી જવાની તૈયારી કરી છે, વકીલોની અમે બેચ રાખી અને આની લીગલ લડાઈ લડવાની તૈયારી કરી છે.
એટલે નિલેશ કુંભાણી સામે લડશે હવે કોંગ્રેસ.
આવનાર દિવસોની અંદર જે કુંભાણી સામે નહીં, અમે તો કાયદો ને વ્યવસ્થાને ધ્યાનમાં લઈને લોકતંત્ર માટે લડીએ. અમે પ્રતાપ દુધાતનું વ્યક્તિગત, અમે તમારા ટીવીમાં ગઈકાલે કોન્ક્લેવમાં બેઠા એમાં પણ ખુલાસો કર્યો, વ્યક્તિગત પ્રતાપ દુધાત પોતાની લડાઈ નથી લડતો, આ સુરતની 19 લાખ મતદારોનો પ્રશ્ન છે. આ વ્યક્તિગત કોઈ લડાઈ હોતી ના હોય, વ્યક્તિગત મારું કોઈ નુકસાન નથી કર્યું, આ વ્યક્તિગત પ્રતાપ દુધાતના પરિવારની કોઈ વાત નથી, આ લોકતંત્રની વાત છે. 19 લાખ મતદારોના મત નથી આપવા દીધા એમની વાત છે.
પણ પ્રતાપભાઈ, પણ આમાં તમે કહ્યું કે બીજી ભાષા બોલે, પણ કોંગ્રેસે ઉમેદવાર કેમ એવા લીધા?
પ્રતાપ દુધાતે આ પહેલા કેટલાય લોકોએ આ પહેલા કેટલા વચ્ચે ના બોલો દીક્ષિતભાઈ પ્લીઝ, તમે વાત સાંભળી લો, પહેલા પૂરી વાત સાંભળતા શીખો. તમે પહેલા પૂરી વાત સાંભળતા શીખો.
કોંગ્રેસે કેમ આવા ઉમેદવાર રાખ્યા? કોંગ્રેસના હારો ટેકો કેમ ન મળ્યો?
તમે પણ ભાજપના ઈશારે ટીવી એન્કરિંગ કરતા લાગો છો.
પણ પ્રતાપભાઈ, સારા ઉમેદવાર કોંગ્રેસના રાખ્યા, સારા ટેકેદાર કોંગ્રેસે ના રાખ્યા અને ઠીકરું તમે બીજા ફોડવા જાઓ.
પહેલા પૂર્ણ વાત સાંભળતા શીખો, પછી મને સવાલ કરો. ફોનો ઉપર મને લેતા હો તો પહેલા પૂરી વાત સાંભળો, પહેલા પૂરી વાત સાંભળીને મારો જવાબ પૂર્ણ કરવામાં, મારો જવાબ પૂર્ણ કરવાની તૈયારી રાખો.
તમારે સારા ટેકેદાર રાખવા જોઈએ, સારા ઉમેદવાર રાખવા જોઈએ, એની બદલે તમે આ બીજા ઉપર ઠીકરા ફોડો છો. તમે ટેકેદાર કેમ સારા ન રાખ્યા? તમે ઉમેદવાર કેટલા કાકે થયું?
તમે ભાજપના ઈશારે કામ કરો છો, વાત તો પૂરી સાંભળો, તમે વાત તો સાંભળો.
નિલેશ કુંભાણીને ટિકિટ આપવા અમે લોકો ગયા હતા. હા, બોલો.
હું એમ કહું છું, પ્રતાપ દુધાતે જે પણ સ્ટેટમેન્ટ કર્યું, જે પણ વાત કરી, જે પણ વાત કરી રહ્યો છું, એ વ્યક્તિગત કોઈ વાત છે? આ લોકતંત્ર માટે લડીએ છીએ. આ પહેલા જેટલા કોંગ્રેસ વાળા ગયા અથવા જે ભાજપમાં જાય છે, એક પણ વ્યક્તિ બારામાં નિવેદન કર્યું તો તમે મને જણાવો. પ્રથમ વખત ઇતિહાસમાં આવો બનાવ બન્યો છે કલંકિત. આ એવો એ પ્રકારનો ઇતિહાસ બન્યો છે કે આવનાર દિવસોમાં લોકતંત્ર ઉપર સૌથી મોટો પ્રશ્નાર્થ છે. આ પ્રશ્નાર્થ માટે પ્રતાપ દુધાત મોરચો માંડ્યો.
પ્રતાપભાઈ, મારે છેલ્લો સવાલ પૂછવો છે, સ્પષ્ટ જવાબ આપશો. સુરત કોંગ્રેસનો ગદ્દાર કોણ?
સુરત કોંગ્રેસનો ગદ્દાર જે વ્યક્તિ પાર્ટી મૂકીને ગયો હોય એ જ હોય ને. તમે સીધો સવાલ પૂછો છો, તમે નાના બાળક છો, તમને નથી ખબર કઈ રીતનું રંધાણું છે, તમને નથી ખ્યાલ, તમને નથી ખબર?
પણ છતાંય તમે કહો ને, કોણ ગદ્દાર કોણ છે?
તમે એટલા જાણીતા પ્રખ્યાત એન્કરિંગ હોવા છતાં તમે આવા બાલિશ સવાલ કરો છો, કોણ ગદ્દાર છે તમને નથી ખબર પડતી?
એમને પણ જનતાને તમે કહો ને કોણ? તમારા મતદારો, કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ જાણવા માંગે છે પ્રતાપભાઈ. આ
કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાને ઘર ઘર સુધી બધાને ખબર છે, મતદારોને પણ ખબર છે કે ગદ્દારી કરવા વાળો પણ ગદ્દાર છે ને કરાવનાર પણ ગદ્દાર છે. જેને કરાયું છે એ પણ ગુનેગાર છે ને કરનાર પણ ગુનેગાર.
પ્રતાપભાઈ, હવે આ બધા એવું કહે છે કે અમે અમરેલી, ભાવનગર કોંગ્રેસને હરાવવા જઈશું.
કોંગ્રેસને હરાવવા આવનાર વ્યક્તિઓને welcome. હું તો સુરતના મતદારોને અપીલ કરું છું કે આ બનાવ બન્યો છે, સુરતના મતદારોની પીઠમાં ખંજર માર્યું છે, ત્યારે મતદારોએ સુરતના બધાએ જાગૃત બની આખા સૌરાષ્ટ્રમાં ગામે ગામ ઘરે ઘર ફોન કરવા જોઈએ. લોકતંત્રને જો બચાવવું હોય, લોકતંત્રને જીવિત રાખવું હોય તો ભારતીય જનતા પાર્ટીને જાકારો આપવા માટે પોતાના સગા સંબંધી, મામા માસી, ફઈ ફુવા, લાગતા વળગતાને બધાને ફોન કરી અને અપીલ કરવી જોઈએ. આ કોઈ કોંગ્રેસની વ્યક્તિગત, પ્રતાપ દુધાતની વ્યક્તિગત લડાઈ નથી.
બિલકુલ બિલકુલ પ્રતાપભાઈ,
ભારતીય જનતા પાર્ટી 26-0 જીતવાની હતી. ભારતીય જનતા પાર્ટી 26-0 જીતવા જાય, 5 લાખ લીડે જીતવાની હોય, શા માટે આ કૃત્ય થયું? સૌથી મોટો પ્રશ્નાર્થ આ છે કે પાર્ટી ભાજપ જીતવાની.
બિલકુલ બિલકુલ પ્રતાપભાઈ, આભાર Gujarat First સાથે જોડાવા બદલ. તો આ કૃત્ય શા માટે થયું, કોંગ્રેસનો ગદ્દાર કોણ હતો તે મોટી વાત છે. પરંતુ રાધા, હાલ પૂરતા જે સમાચાર સામે આવી રહ્યા છે તે પ્રમાણે એક મોટા સમાચાર કે નિલેશ કુંભાણી ફરીથી એક વખત ડ્રામેટિકલ મોડથી હાજર થયા છે.
જી દીક્ષિત. જી જી બિલકુલ. અને વિડીયો એક સામે આવ્યો નિલેશ કુંભાણીનો, તેમના દ્વારા અનેક એવી વાતો કરવામાં આવી. તો નિલેશ કુંભાણીના આક્ષેપો પર પ્રતાપ દુધાતની પણ ગુજરાત ફર્સ્ટે પ્રતિક્રિયા લીધી અને નિલેશ કુંભાણીના નિવેદનની તપાસ કરવામાં આવે તેવું પ્રતાપ દુધાત પોતાની વાતચીત દરમિયાન એ વાતોનું રટણ કરતા હતા. નિલેશ કુંભાણીને જાહેરમાં લાવી અને તેમનું નિવેદન લેવામાં આવે, પ્રતાપ દુધાત દ્વારા કહેવામાં આવ્યું. અને ફરી એકવાર સાંભળીએ નિલેશ કુંભાણીએ વિડીયોમાં શું કહ્યું.
નમસ્કાર, હું નિલેશ કુંભાણી મોવડી મંડળના કોન્ટેક્ટમાં જ હતો. બાબુભાઈ માંગુકિયા સાથે મારા વાત થઈ હતી. આવતીકાલે સવારે હું અમદાવાદ આવવા નીકળીશ. મારા પરિવાર, સગા સંબંધી મિત્રોને મેં કીધું હતું કે કોંગ્રેસ પાર્ટી આપણી સાથે છે, આપણે કાંઈ ડરવાની જરૂર નથી. બધાનો સાથ સહકાર લઈ અને પિટિશન દાખલ કરવા માટે હું અમદાવાદ જવા રવાના થયો ત્યારે કોના ઈશારે અહીં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘેરે આવી અને મારો વિરોધ પ્રદર્શન કરી મને પરત ફરવા મજબૂર કર્યો. જ્યારે રેલીમાં સ્વયંભૂ લોકો જોડાણા હતા, કોંગ્રેસના મેન મેન આગેવાનો, અહીંના નેતાઓ પોતે મારા રથમાં પણ બેસવા માટે તૈયાર નહોતા, મારી સાથે જોડાતા નહોતા. અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ કીધું હોય કે 20 તારીખ પહેલા તમે બૂથ ઉપર કોણ બેસવાના છે એમના નામ, નંબર, વિગત મોકલો, ત્યારે અમે અહીંના જે ચૂંટણી લડેલા હતા, જે હોદ્દેદારો હતા, એમને અમે કહેતા હતા કે આપણા બૂથની વિગતો દેવાની છે, ત્યારે એક પણ આગેવાનોએ બૂથ આપ્યા નહોતા. કાર્યકર્તાઓ જે કામ કરતા હોય, કાર્યકર્તાઓ જે બૂથ આપતા હોય એમને પણ ના પાડતા હતા કે આપણે બૂથ આપતા નહીં. અને પબ્લિક પણ જાણે છે કે આમાં જે અત્યારે વિરોધ કરે છે એ પેલા ભાજપ સાથે બેસી ગયા હતા અને એક પણ અમારી સભાઓમાં કે અમારી સાથે ડોર ટુ ડોર એમાં એક પણ અહીંના આગેવાનો આવ્યા નહોતા. અત્યારે ખાલી વિરોધ કરવા બેસી ગયા છે. અગાઉ પણ એ ફૂટી ગયા હતા અને મને એકલો મેકી દીધો હતો, પ્રસાર પણ હું એકલો કરતો હતો. 2017માં મારી ટિકિટ આવી, કપાઈ ગઈ, ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો ઓફર હતી કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ અથવા અપક્ષ લડો અથવા કોંગ્રેસ વિરોધ નિવેદન આપો, તોય પણ મેં કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાની જાય એવું એક પણ નિવેદન આપ્યું નહોતું. ગઈ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એવી ઓફરો આવતી હતી કે તમે પ્રસાર ધીમો કરો, કાર્યાલય બંધ કરી ગયો, ડોર ટુ ડોર જવાનું બંધ કરો, સભાઓ ઓછી ગયો. ત્યારે અમારા સાથી ઉમેદવારોએ ઘણાએ એ ઓફર સ્વીકારી લીધી હતી અને 2700 2700 મત મળતા હોય ત્યારે એણે ઓફિસો બંધ કરી દીધી હતી, પ્રસાર કરવાનો પણ ધીમો પાડી દીધો હતો અને એમના કાર્યકર્તાઓ, સગા સંબંધી મિત્રોને કહેતા હતા ભારતીય જનતા પાર્ટીને મત દેજો. પરેશભાઈ ધાનાણી જ્યારે પહેલી સભા લેવા સુરત મોટા વરાછા આવ્યા ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા કોંગ્રેસનું ટેજ ટૂંકું પડતું હતું. તે પહેલા એક બે કોંગ્રેસના આગેવાનોને ફોડી નાખવામાં આવ્યા હતા કે કોંગ્રેસને સભાઓમાં કે ટેજમાં કે રેલીમાં નહીં જવાનું. ત્યારબાદની બીજી સભાઓમાં તમે જુઓ તો કોંગ્રેસના એક પણ આગેવાન કે એક પણ અહીંના ગણાતા ગીણા ગાંઠા નેતાઓ મારા ટેજ ઉપર કે મારા ડોર ટુ ડોર કે મારા સભામાં નહોતા આવતા, સિવાય કે એક બે આગેવાનો. અત્યારે જે વિરોધ કરે છે એમને તમે પૂછજો કે આમ આદમી પાર્ટીના નેતાઓ, આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે સાથે રહી મહેનત કરતા હતા, કોંગ્રેસના આગેવાનો નેતાઓ કોના દબાવ આવવાથી કોને ફોડ્યા હતા? અને મારી સભાઓમાં કે ટેજમાં કે મિની બજારમાં અમે ગયા હોય ડોર ટુ ડોર એમાં નહોતા આવતા, મિની બજારની સભામાં નહોતા આવતા, મોટા વરાછા ડોર ટુ ડોર ગયા એમાં નહોતા આવતા, કતારગામ અમે મિની બજાર કતારગામ બજારમાં ગયા એમાં પણ નહોતા આવતા, માનગઢ ચોક ડોર ટુ ડોર ગયા એમાં પણ નહોતા આવતા. અત્યારે જે વિરોધ કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓને અમે સ્ટેજ ઉપર બોલાવી અને પ્રસાર કરતા હતા, સભાઓ લેતા હતા, ત્યારે કોંગ્રેસના આગેવાનો વિરોધ કરતા કે આમ આદમી પાર્ટીને તમે કેમ સાથે રાખો છો? ત્યારે હું કહેતો આપણે ઇન્ડિયા ગઠબંધન છે, એટલા માટે આપણે આમ આદમી પાર્ટીના નેતાઓને સાથે રાખવા પડે, આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને સાથે રાખવા પડે. એમને મત મળ્યા છે, એ આપણો પ્રસાર કરે છે તો આપણે એમને સાથે રાખવા પડે. તો ક્યારેક કોંગ્રેસના અહીંના ગણી ગાંઠે નેતાઓ એમનો વિરોધ કરતા હતા કે એમને સાથે રાખવામાં એ તમને હું જીતાડી દેવાના છે. મેં પ્રતાપભાઈ દુધાતને અનેકવાર કીધું, તમે સભામાં મારી સાથે આવો, તો એમણે કીધું હું ફોર્મ ભરતી વખતે તારી સાથે આવે, તું અમરેલીની તારીખ પછીની તારીખ લેજે. ત્યારબાદ પ્રતાપભાઈ દુધાતને પૂછી અને પછીની મેં તારીખ લીધી, ત્યારે મારો ફોન નહોતા ઉસકાવતા. મેં મોવડી મંડળને જાણ કરી, પ્રતાપભાઈ દુધાતને કયો કે મારો ફોર્મ ભરવા જાય એમાં હાજરી પુરાવે. ત્યારે પ્રતાપભાઈ દુધાત પણ આવ્યા નહોતા અને જે મારી મારી નાખવાની ધમકી આપે છે એ જો હાજર હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના બન્યું હોત. હું ચૂંટણી જીત્યો કે હાર્યો, વરાછા રોડમાં કોંગ્રેસની કાર્યાલય સતત ખુલ્લી રાખી. કોંગ્રેસને જીવતી રાખવામાં વરાછા વિસ્તારમાં મારી કાર્યાલય સતત ખુલ્લી હતી અને ખુલ્લી રાખી હતી. હું એક પણ નિવેદન એવું નહીં આપું જેથી કરી મારી કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાન થાય. આ બધું થયું હોવા છતાં હું કોંગ્રેસનો સૈનિક છું અને રહેવાનો છું. મને મોવડી મંડળ ઉપર વિશ્વાસ છે.
તો આ વિડીયો મારફતે નિલેશ કુંભાણીએ પ્રતાપ દુધાત પર કેટલાક આક્ષેપો કર્યા છે અને અગાઉ પ્રતાપ દુધાતે પણ નિલેશ કુંભાણી પર આક્ષેપ કર્યા છે. શું છે વાર પલટવાર, એકવાર જોઈએ.
પ્રતાપ દુધાત શમશાને જાય ત્યાં સુધી એ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેને શમશાનમાં કે હું એને મૂકવાનો નથી. હું પોતે લડાઈ. આ હું એટલે કહું છું કે એને પીઠમાં ખંજર પ્રજાને માર્યું છે, કોંગ્રેસ પાર્ટીને નુકસાન કર્યું છે, સાથે સાથે પ્રજાને માર્યું છે. આ મીડિયા મારફત ઈ ત્રણ ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં હંતાવું ત્યાં હંતાઈ જાજો. અને પ્રતાપ દુધાત રે તમને બતાવીશ કોંગ્રેસની ગદ્દારી કરવાથી પરિણામ.
ભાઈ દુધાતને અનેકવાર કીધું, તમે સભામાં મારી સાથે આવો, તો એમણે કીધું હું ફોર્મ ભરતી વખતે તારી સાથે આવે, તું અમરેલીની તારીખ પછીની તારીખ લેજે. ત્યારબાદ પ્રતાપભાઈ દુધાતને પૂછી અને પછીની મેં તારીખ લીધી, ત્યારે મારો ફોન નહોતા ઉસકાવતા. મેં મોવડી મંડળને જાણ કરી, પ્રતાપભાઈ દુધાતને કયો કે મારો ફોર્મ ભરવા જાય એમાં હાજરી પુરાવે. ત્યારે પ્રતાપભાઈ દુધાત પણ આવ્યા નહોતા અને જે મારી મારી નાખવાની ધમકી આપે છે એ જો હાજર હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના બન્યું હોત.
તો આ તરફ પ્રતાપ દુધાત કે જેમના દ્વારા કહેવામાં આવ્યું કે નિલેશ કુંભાણીને છેલ્લે સુધી છોડીશ નહીં, અને નિલેશ કુંભાણી કહી રહ્યા છે કે ક્યાંક તેમને ઉમેદવારી ફોર્મ ભરતી જતી વખતે પ્રતાપ દુધાતનો સાથ ન મળ્યો.
અમદાવાદ પિટિશન દાખલ કરવા જતા હતા ત્યારે તેમના ઘર પર પ્રેશર આવ્યો અને તેમને પરત ફરવું પડ્યું. એમના ઘરે વિરોધ થતો હતો તેને લઈને નિલેશ કુંભાણી આજે વિડીયો મારફતે આ તમામ વાતો કહી. એક બાદ એક તેમના દ્વારા ખુલાસાઓ કરવામાં આવ્યા. તેમણે કહ્યું, મોવડી મંડળની સાથે સતત સંપર્કમાં હતો, બાબુભાઈ માંગુકિયા સાથે તેમને વાતચીત થઈ હતી, પરિવારને કહ્યું હતું કે કોંગ્રેસ આપણી સાથે છે, પરંતુ 3 દિવસ નિલેશ કુંભાણી દેખાયા નહીં અને 3 દિવસ બાદ તેમના દ્વારા એક વિડીયો બહાર પાડવામાં આવ્યો અને વિડીયોમાં તેમણે અનેક વાતો કહી. તેમણે કહ્યું, ઘરે વિરોધ થતો હતો અને જે રીતની પરિસ્થિતિ સુરતની જોવા જઈએ તો સુરતમાં કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન સતત ચાલી રહ્યું છે. કોંગ્રેસનો ગદ્દાર કે પછી લોકશાહીનો હત્યારો જેવા પોસ્ટરો એક બાદ એક એવા સામે આવતા હતા અને એ સતત વિરોધની વચ્ચે ત્રીજા ચોથા દિવસે નિલેશ કુંભાણી કે જેઓ વિડીયો મારફતે સામે આવ્યા છે અને કહી રહ્યા છે કે મને સાવ એકલો છોડી દેવામાં આવ્યો હતો, પ્રચાર પ્રસાર દરમિયાન તેમની સાથે કોઈ ન હતા, આમ આદમી પાર્ટીના જે ગઠબંધનના તેમના લોકો હતા તેમને સાથે લઈને જતા હતા તો પણ કેટલાક નેતાઓ દ્વારા વાંધા ઉઠાવવામાં આવતા હતા અને પ્રતાપ દુધાતનો સાથ તેમને ન મળ્યો. આ સાથે કોંગ્રેસના કેટલાક નેતાઓ દ્વારા દાવો કરવામાં આવતો હતો કે તેઓ નિષ્ક્રિય દેખાતા હતા, પરંતુ વિડીયોમાં તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તેમની સક્રિયતા કેટલી હતી અને ફોર્મ ભરતી વખતે તેમણે પ્રતાપ દુધાતને અપીલ કરી હતી અને અપીલ વખતે ત્યારબાદ તેઓ નતા આવ્યા. તો લોકસભા ચૂંટણીને લઈને આ સૌથી મોટા સમાચાર, કોંગ્રેસે અંતે નિલેશ કુંભાણીને પક્ષમાંથી સસ્પેન્ડ કરી દીધા. નિલેશ કુંભાણી કોંગ્રેસમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ થયા છે. કોંગ્રેસના ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા માર્યા જેવો અત્યારે ઘાટ છે. નિલેશ કુંભાણીએ સુરતમાં કોંગ્રેસનો દાવ કરી નાખ્યો અને દાવ કર્યા બાદ કોંગ્રેસ પક્ષ દ્વારા કાર્યવાહી કરવામાં આવી, 6 વર્ષ માટે સસ્પેન્ડ કરાયા. જેને ઉમેદવાર બનાવ્યા એમણે જ મોટો ખેલ ખેલી નાખ્યો સુરતમાં અને ટેકેદારોની એફિડેવિટ પછી નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હતું. તો નિલેશ કુંભાણી વિરુદ્ધ સ્થાનિક નેતાઓ સતત આરોપ કરી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે. કોંગ્રેસના અસલમ સાયકલવાલાએ જ આરોપ કર્યા હતા. અસલમ સાયકલવાલાએ કુંભાણી પર આક્ષેપ લગાવ્યા. તમામ સ્થિતિ માટે કુંભાણી જવાબદાર છે, અસલમ સાયકલવાલા કહી રહ્યા છે. ટેકેદારો નિલેશ કુંભાણીના સંબંધી છે, અસલમ સાયકલવાલા કહી રહ્યા છે. કેટલાક નેતાઓ દ્વારા સતત તેમના પર વિરોધ કરવામાં આવી રહ્યો છે, તેમને લઈને વાતો કહેવામાં આવી રહી છે. ત્યારે અસલમ સાયકલવાલા કહી રહ્યા છે કે આ તમામ સ્થિતિ માટે કુંભાણી જવાબદાર છે અને ટેકેદારો છે એ નિલેશ કુંભાણીના સંબંધી છે.
નિલેશ કુંભાણીના ટેકેદારો હતા એ નિલેશભાઈ કુંભાણીના સગા બનેવી, સગા ભાણિયા અને ધંધાકીય ભાગીદારો હતા. એટલે જે ઘટનાક્રમ ઘટ્યો છે એના માટે જવાબદાર કોઈ હોય તો એ નિલેશભાઈ કુંભાણી છે. ન્યાયતંત્ર પર ભરોસો છે. જ્યારે તમે પોતે જ તમારા એવા ગદ્દારો વ્યક્તિઓને રાખતા હોય નજીક અને એ લોકો જ આવી રીતે ગદ્દારી કરી શકતા હોય તો આગળ કોણ કઈ રીતે લડાઈ લડશે? મને તો પહેલાં તો એ પ્રશ્ન શંકા જાય છે. નિલેશ કુંભાણી પણ હું એમ માનું છું કે જે ટેકેદારો એના જે રીતે ગદ્દારી કરી છે તો નિલેશભાઈ કુંભાણીને એ વાત ખબર ન હોય એવું શક્યતા ઓછી છે.
તો આજે સીધું અને સટમાં નિલેશ કુંભાણીની તમામ વાતો સાંભળી, નેતાઓના વાર પલટવાર સાંભળ્યા, અગાઉ શું નિવેદન આપવામાં આવ્યું હતું એ તમામ વાતો સાંભળી, પરંતુ આ એક વાત કે જે વિચાર અવશ્ય માંગી લે છે કે આખરે સુરતી લોચાનો કારીગર કોણ? તો સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.